કચ્છ આરટીઓ અઘોરીઓની લાપરવાહીના કારણે ઓવરલોડ ગાડી ચોવીસ કલાક ચાલે છે અને અકસ્માત સર્જાય છે, પરંતુ અધિકારીઓને હપ્તા લેવામાં રસ.
કચ્છ જિલ્લામાં ઓવરલોડ ગાડી ભરેલી ટ્રક સરેઆમ દોડે છે, પરંતુ લાગતા વળગતા અધિકારીઓને દેખાતું નથી કે હપ્તા લેવામાં રસ છે. દરરોજ અકસ્માત સર્જાય છે, પરંતુ અધિકારીઓને પેટનું પાણી પણ હલતું નથી. આજે ભચાઉ નેશનલ હાઈવે ચોપડવા રેલવે પુલ પર મીઠાની ગાડીએ અકસ્માત કરેલ. બંને ગાડી મીઠું ભરેલી છે. અકસ્માતને કારણે ગાડીઓની લાઈન લાગી છે, પરંતુ આરટીઓ અધિકારીઓ ક્યાંય દેખાતા નથી. હાલમાં કાળઝાળ ગરમી અને વિદ્યાર્થીઓની પરીક્ષા અને બીમાર વ્યક્તિને ખૂબ તકલીફ પડી રહી છે. ટ્રાફિક જામ સર્જાયો છે. ખમીરવંતી કચ્છની પ્રજા સહનશીલતા ધીરજ ખૂટી જાય છે, ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓએ અકસ્માત અને ટ્રાફિક જામની સમસ્યા ઉકેલવા આગળ આવવું જોઈએ, જેથી આમ પ્રજાની સમસ્યા ઉકેલવાની ખાસ જરૂર છે, પરંતુ કોઈ આગળ આવે તો બાકી સબ સલામત છે. અહેવાલ Maa News, મહાવીરસિંહ રાણા, ભચાઉ.